નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. 15 જાન્યુઆરી એ બહુ વિશિષ્ટ દિવસ છે, ભારતીય આર્મી દિવસ. આ આર્મી દિવસ શા માટે મનાવાય છે એની પાછળની બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે અને ભારતીય સેનાની આપણે સ્વતંત્રતાથી આજ સુધી ભારતીય સેનાની તાકાતમાં જે વધારો થયો છે એ પણ બહુ સિગ્નિફિકન્ટ છે. આજે આ ભારતીય આર્મીની શૌર્ય ગાથાઓ અને એના વિકાસ વિશે વાત કરવી છે અને વાત કરવા માટે આપણી સાથે પેટી ઓફિસર નેવીના નિવૃત્ત અધિકારી MananBhatt જોડાયેલા છે કે જેમનો આ ક્ષેત્રમાં બહુ સારો અભ્યાસ છે. કારગિલ સહિતના એમના પુસ્તકો આપણને આપ્યા છે, બહુ સરસ સંશોધિત પુસ્તકો છે અને ગુજરાતીમાં આવા પુસ્તકોનો બહુ અભાવ છે અને હજી પણ એમનું લેખન કાર્ય ચાલે છે. ઘણા બધા અખબારોમાં એમની કોલમ પણ પ્રગટ થાય છે. મનનભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. મનનભાઈ, પહેલાં તો એ સમજાવો કે 15 જાન્યુઆરીએ આર્મી દિવસ શા માટે ઉજવાય છે? આ બહુ, કારણ કે આજની પેઢીને ખબર નથી.
સૌથી પહેલાં તો હું આપણી ઓડિયન્સને બધાને હેપી આર્મી ડે વિશ કરવા માંગીશ.
જી
ભારતીય સેના દિવસની સમગ્ર ગુજરાતીઓ જે આપણને જોઈ રહ્યા છે તેમને શુભેચ્છાઓ.
જી જી
ભારતીય સેના દિવસ આજે મનાવવાનું સિગ્નિફિકન્સ એ છે કે 1947માં જ્યારે ભારત આઝાદ થયું અને ત્યારે કેટલાક એટલે રાજ્યોના ગૂંચવાડાઓ ઘણા હતા.
જી
સરદાર વલ્લભભાઈ પટેલે રાજ્યોને ભારતીય સંઘમાં જોડવા માટે કોશિશો આદરી હતી.
એક કર જી જી
એવા સમયે પાકિસ્તાનનો ડોળો સૌથી પહેલું એ પાકિસ્તાનનું જો કોઈ લક્ષ્ય હોય તો પાકિસ્તાનને કાશ્મીર જોઈતું હતું.
જી જી
અને વાઇસરોયે કહ્યું હતું કે માઉન્ટ બેટને કે ભાઈ, તમે બળથી કોઈ રાજ્યને લઈ નહીં શકો. અને ત્યારે IndianArmy કમ્બાઇન્ડ હતી, ઇન્ડિયન અને પાકિસ્તાનની આર્મી અલગ અલગ નહોતી, એટલે આઝાદી જસ્ટ પહેલાંની વાત છે.
બરાબર. જી
અને કાશ્મીરને ભારતનું સ્વિટ્ઝરલેન્ડ, એટલે યુરોપમાં કેવી રીતે સ્વિટ્ઝરલેન્ડ છે, એક નાનો એવો દેશ છે, ઇન્ડિપેન્ડન્ટ છે, એની પોતાની સેના નથી અને બહુ ઇઝી, બહુ સારી રીતે કો એક્ઝિસ્ટન્સ યુરોપમાં એ કરી રહ્યા છે. અધર ધેન કે હિટલરે એમની પર જે આક્રમણો કર્યા વિશ્વયુદ્ધો દરમિયાન જે બન્યું એ સિવાય સ્વિટ્ઝરલેન્ડની જેમ રહેવા માટે એક એવું ઇન્ડિપેન્ડન્ટ દેશ બનાવવા માટેની કાશ્મીરના મહારાજા હરિસિંહની ઈચ્છા હતી એમની.
જી જી જી
અને બટ નેચર કોને ના હોય, કાશ્મીર જેવો પ્રદેશ એ ઈચ્છતા હતા કે અમે ઇન્ડિપેન્ડન્ટ રાખવું.
બરાબર.
પણ આમાં એક બહુ મોટો ટેકનિકલ મુદ્દો ગૂંચવાયો અને જ્યાં સુધી બીજી તરફ પાકિસ્તાનનો ડોળો કાશ્મીર પર એટલે હતો કે કાશ્મીર એક એવો, જુઓ જુનાગઢ આપણને ખબર છે કે જુનાગઢમાં આરજી હકુમતને બધું થયું, એનું કારણ એ હતું કે જુનાગઢનો રાજા નવાબ હતો, મુસ્લિમ હતો અને જુનાગઢની જે પ્રજા, બહુમતી પ્રજા હતી એ હિન્દુઓ હતા.
આવું જ કંઈક હૈદરાબાદમાં થયું.
બરાબર.
કાશ્મીરમાં એવું હતું, એનાથી તદ્દન ઉલટી પરિસ્થિતિ હતી. કાશ્મીરના રાજા હરિસિંહ, મહારાજા હરિસિંહ એ હિન્દુ રાજા હતા અને કાશ્મીરની બહુમતી પ્રજા મુસ્લિમ હતી. અને આપણે બધા જાણીએ છીએ કે પાકિસ્તાનની માગણી મોહમ્મદ અલી જીનાએ જે કરી કે એમની પાર્ટીએ કરી, એ ક્યાંક ને ક્યાંક બેઝ હતી કે હિન્દુ પ્રદેશો અને મુસ્લિમ પ્રદેશો, એટલે અમને અમારું દેશ અલગ મળવો જોઈએ. જે રીતે ઈસ્ટ પાકિસ્તાન એટલે કે આપણા ઈસ્ટ બેંગોલમાંથી ઈસ્ટ પાકિસ્તાન બન્યું અને વેસ્ટ પાકિસ્તાન એટલે કે પંજાબ અને સિંધના પ્રાંતોને કાપીને એ લોકોએ બનાવ્યું. અને એવી રીતે કાશ્મીરની જે રીતે હરિસિંહ એવી ઈચ્છતા હતા કે કાશ્મીર ઇન્ડિપેન્ડન્ટ રહે, એવી રીતે મોહમ્મદ અલી જીનાની અને પાકિસ્તાનના શાસકો, હું એમ સ્પેસિફિકલી જીનાની વાત ના કરીએ તો એના શાસકો, એની આર્મી, એ બધાની એવી ગણતરી હતી કે કાશ્મીર અમારી પાસે આવવું જોઈએ અને ત્યાં મુસ્લિમ બહુમતી છે એટલે એ લોકો એ પાકિસ્તાનમાં જોડાવવું જોઈએ.
જી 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 જી.
પરંતુ બળનો સીધો ઉપયોગ કરીને એ લોકો એ કરી શકે તેમ નહોતા. એટલે પાકિસ્તાને સૌથી પહેલી પોતાની ચાલ આદરી કે એણે એના સૈનિકોને, એના અધિકારીઓને સાદા કપડાં, સાદા વેશ કપડાં પહેરાવ્યા અને એની સાથે સાથે અફઘાનિસ્તાની કબાયલીઓ, કબાયલીઓ એટલે કે કબીલામાં રહેનારા લોકોને કબાયલીઓ કહેવામાં આવે છે.
હમ
એ કબાયલીઓને કે જેનું કામ જ લડવાનું છે. આપણે તમે જાણતા હશો અને ન ખ્યાલ હોય તો કહી દઉં કે આપણે જે આતંકવાદની પરિસ્થિતિ જે જોવામાં આવે છે એની પાછળ પણ ક્યાંક ને ક્યાંક અફઘાની કબાયલીઓ, કબાયલી એના મારાઓ, કેમ કે એ લોકોનો પ્રોફેશન એ પઠાનના જે અલગ અલગ કબીલાઓ છે એનો પ્રોફેશન જ લડવાનો છે. પેશા એ સિપાહીગીરી, એમનું કામ જ લડવાનું, પ્રોફેશનલ ફાઇટર્સ. એટલે એ લોકોને ઉશ્કેર્યા, એટલે એમને પૈસા આપીને અને એમ કીધું કે તમે જાઓ કાશ્મીરને લૂંટો અને જે લૂંટમારમાં તમને સ્ત્રીઓ મળે, પૈસા મળે, ધન મળે. કેમ કે કાશ્મીર બહુ ઘણો એમ કહી શકાય કે સમૃદ્ધ પ્રદેશ હતો ભારતનો.
હમ બરાબર.
અને આપણે જાણીએ છીએ કે કાશ્મીર આજની તારીખે પણ ભારતનું સ્વર્ગ કહી શકાય. હમી દસ્તો હમી દસ્તો, અગર પૃથ્વી પરનું સ્વર્ગ ક્યાંય છે તો અહીંયા જ છે એવું કહેવાય છે.
તો અહીંયા જ છે.
તો આવા કાશ્મીર ને કબજે કરવા માટે પાકિસ્તાને સાદા કપડામાં એના સૈનિકોને વેપનાઇઝ કર્યા. એના સૈનિકો હતા ને એના સૈનિકોની, એના અધિકારીઓની અને સૈનિકોની ટુકડીઓની અંદરમાં બહુ મોટી સંખ્યામાં અફઘાની લડાકાઓને કાશ્મીર તરફ રવાના કર્યા અને એમને કીધું હતું કે જે પૈસા નહોતા આપ્યા, એમને કહ્યું હતું જે તમને મળે એ બધું તમારું, અમારો સપોર્ટ ફૂલ, અમારી આર્મીનો ફૂલ સપોર્ટ, અને અમે એને અપરાઇઝિંગ તરીકે સપોર્ટ કરશું કે તમે આઝાદી માટે કાશ્મીરીઓ ઉઠી આવ્યા.
બરાબર.
અને પછી એ લોકોએ લડવાનું, લૂંટવાનું ચાલુ કર્યું. કાશ્મીરની અંદર બારામુલા સુધી એ લોકો પહોંચી ગયા હતા અને ભયંકર લૂંટપાટ મચાવી હતી. બહેનો દીકરીઓના કતલેઆમ, ખાસ કરીને હિન્દુઓના ઘરો શોધી શોધીને બાળી મૂકી રહ્યા હતા અને ઇવન મુસલમાનોને પણ બાકાત નહોતા રાખી રહ્યા. આ કતલેઆમમાંથી રસ્તો હવે નીકળે એમ નહોતો, કેમ કે ભારત હજી ગવર્નર જનરલની અંડરમાં હતું. ભારતની પાસે એવો ઓપ્શન નહોતો કે અમે આર્મી મોકલીએ. સરદાર વલ્લભભાઈ પટેલે, સરદાર સાહેબે જ્યારે કહ્યું લોર્ડ માઉન્ટબેટનને, તો એમણે કહ્યું કે technically Sardar, you cannot send your army to Kashmir until unless it is access to India. એટલે બહુ મોટો ટેકનિકલ મુદ્દો હતો. સરદારે બહુ મુત્સદી વાપરી અને એમના દૂતને ત્યાં મોકલ્યા, જેમણે એમના પર્સનલ સેક્રેટરીને, જેમણે મહારાજા હરિસિંહ, પરિસ્થિતિ એવી થઈ કે કાહુટા કરીને એક, સોરી, કાહુટા નહીં, એક શ્રીનગરની બહાર એક ઇલેક્ટ્રિકલ સપ્લાય આખા સિટીને આપતું એક મથક છે, ત્યાં સુધી કબાયલીઓ પહોંચી ગયા હતા. અને એવા ચાન્સીસ હતા કે બીજે દિવસે સવારે કબાયલીઓની આ લાવ લશ્કર, પાકિસ્તાની સેના અને કબાયલીઓનું મળેલું લાવ લશ્કર લૂંટફાટ મચાવતું, કાશ્મીરને બરબાદ અને તહેસ નહેસ કરતું, કાશ્મીરને સળગાવતું શ્રીનગર સુધી પહોંચી જાય એમ હતું. અને જો શ્રીનગર પહોંચે તો વેલી એટલે કે કાશ્મીર ખીણ હંમેશા માટે ભારતથી અલગ થઈ જાય એમ હતી. એવે સમયે મહારાજા હરિસિંહે એક્સેશન, ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન એટલે ભારતીય સંઘમાં વિલીનીકરણના કાગળમાં સહી કરી અને બીજી તરફ ભારતીય સેનાએ નક્કી કર્યું કે હવે આપણે ઇન્ટરવેન્શન કરી શકશું. સરદારના આદેશો છૂટ્યા અને એમના ઇન્ટરવેન્શનથી, એમની મુત્સદીથી ભારતીય સેના કાશ્મીરમાં જવા માટે રવાના થઈ. હવે સૈનિકોને લઈ જઈ શકે, નાના વિમાનો તમે લેન્ડ કરી શકો, પરંતુ સૈનિકોને લઈ જઈ શકાય એવી કોઈ હવાઈ પટ્ટી ત્યાં નહોતી શ્રીનગરની અંદર. તો રાતોરાત એવી હવાઈ પટ્ટી તૈયાર થઈ, ત્યાં જે મુઠ્ઠીભર સૈનિકો હતા એમણે તૈયાર કરી અને બીજી તરફ આપણી સેનાના એક વિમાનની અંદર એક બહુ મોટી ટુકડી સૈનિકોની મોકલવામાં આવી. એ વિમાન ત્યાં લેન્ડ થયું અને લડાઈ માટે આપણી કુમકો ત્યાં પહોંચવાની, એક પછી એક વિમાનો ગયા અને શરૂ થઈ. અને એ જે ફર્સ્ટ લેન્ડિંગ, હું સમજુ છું ત્યાં સુધી જે ફર્સ્ટ લેન્ડિંગ ભારતીય સેનાનું શ્રીનગરની ભૂમિ પર થયું એ દિવસ હતો આજનો 15 ડિસેમ્બર. અને એ બહુ સિગ્નિફિકન્ટ ભારતીય ઇતિહાસમાં, શ્રીનગર કદાચ કે કાશ્મીર આખું આપણા હાથમાંથી જતું રહ્યું, એટલે આ સિગ્નિફિકન્સને, આ મહત્વને સિગ્નિફાય કરવા માટે, સેલિબ્રેટ કરવા માટે આજે આપણે 15મી જાન્યુઆરીને ભારતીય સેના દિવસ.
અને કે એમ કરિયપ્પા આપણા જે ફિલ્ડ માર્શલ હતા, એમણે પહેલી બાગડોર સંભાળી ભારતીય સેનાની, એ પણ આ જ દિવસ હતો.
એ પણ આ જ દિવસ.
એટલે એ રીતે પણ એનું એટલું જ મહત્વ છે. ને કરિયપ્પા એમ કહે છે કે લશ્કરી વ્યૂના બહુ માસ્ટર હતા અને એમને તો જાપાનમાં ઓલો એમને બીજો ફિલ્ડ માર્શલ તો પાછળથી એવોર્ડ મળ્યો, પણ એનો ઓર્ડર ઓફ the British એમ્પાયરનો પણ, હા, એ પણ એવોર્ડ એમને મળેલો.
OB British empire એમને, હા,
એટલે જી, એટલે બહુ મહત્વની આ બાબત છે કે આપણે આજે આર્મી દિવસ ઉજવીએ છીએ.
વર્લ્ડ વોરની અંદર.
પણ મનનભાઈ, મને એ સમજાવો કે આટલા વર્ષોમાં આપણી સેના કેટલી તાકતવર થઈ છે? આ બહુ મહત્વનું છે અને આ જાણવું પણ બહુ રસપ્રદ હોય છે.
સાહેબની તમે વાત કરી સાથે એમનો ગાંધીજી સાથેનો એક પ્રસંગ
જી જી બરાબર. જી જી જી
હતો એ યાદ આવે છે. તો એની પહેલા હું ભારતીય સેના વિશે વાત કરીશ, ઇન્ડિયન આર્મીની વાત કરીશ. તો ઇન્ડિયન આર્મીએ જે પ્રોગ્રેશન જોયું છે, આપણે એ વાતને ભૂલવી ન જોઈએ, સ્વીકારીને ચાલવું જોઈએ કે ભારતીય IndianArmy એક સમયે બ્રિટિશ આર્મી હતી.
બરાબર.
ઇન્ડિયન આર્મીના સૈનિકો બ્રિટિશ લોકો માટે કામ કરતા હતા અને વર્લ્ડ વોર 1 અને 2માં બંનેમાં ભારતીય સૈનિકો લડ્યા છે. વિરોધ પણ થયો, પછી ગાંધીજીએ પોતે સપોર્ટ કર્યો.
જી જી
ઇવન ગાંધીજી પોતે બોર વોરની અંદર વર્લ્ડ વોર વનમાં એમણે પોતે પાર્ટિસિપેટ કરેલું છે. એટલે અને એમ કહી શકાય કે ભારતીય ભૂમિ ઉપર, ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ ઉપર બ્રિટિશનું રાજ ટકાવી રાખનારી જો કોઈ ફોર્સ હોય તો એ એક રીતે IndianArmy હતી.
બરાબર બરાબર.
એટલે એ નાલેશીમાંથી બહાર નીકળીને એક વિદેશી આક્રાંતાની સેના કહેવાતી ભારતીય સેનાએ એ 15 જાન્યુઆરીનો આજનો દિવસ સિગ્નિફિકન્ટ પણ એટલા માટે છે કે એમાંથી બહાર નીકળીને ભારતના ઇન્ડિપેન્ડન્સને, ભારતની સંપ્રભુતાને, ભારતના સાર્વભૌમત્વને સસ્ટેન કરતી એક સેના, જેને આજે આપણે રિસ્પેક્ટ કરીએ છીએ, એ દિવસથી ભારતીયોએ જે બલિદાનો આપ્યા, 15 જાન્યુઆરીના લેન્ડિંગ પછી બહુ ટૂંક સમયમાં મેજર સોમનાથ શર્માએ જે રીતે લાસ્ટ સ્ટેન્ડ લીધું ને એમના સૈનિકોએ એમના શબ્દો આજે પણ લોકો યાદ કરે છે કે દુશ્મન બહોત બડી સંખ્યા में है મગર और हम કેવલ 30, બટ હમ એક કદમ ભી પીછે નહીં હટેંગે, હમ ઓર દુશ્મનો કા સામના કરેંગે.
જી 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 જી
He died in the line of duty. એમણે પોતાની શહાદત, બલિદાન આપ્યું. અને મેજર સોમનાથ શર્માને આપણને ખબર છે કે ભારતના પહેલા પરમવીર ચક્ર એમને એનાયત થયો.
જી જી
એટલે ત્યાંથી ભારતીય સેનાનું ટ્રાન્ઝિશન એક ઇન્ડિપેન્ડન્ટ દેશની, આપણા દેશના લોકોને રિપ્રેઝેન્ટ કરતી ફોર્સ તરીકે થયું. ત્યારે આપણી પાસે વેપન્સ નહોતા, શસ્ત્રોની ભયંકર તંગી હતી. બ્રિટિશરોએ આપણા સૈનિકોને કેનન ફોડર એટલે તોપગોળા, તોપોની સામે મરવા માટે ફ્રન્ટલાઇનમાં રાખવા માટે નાના વેપન્સ આપીને, ઓટોમેટિક વેપન્સ નહોતા આપ્યા. રાઇફલો, 303 રાઇફલો આપીને વિશ્વ યુદ્ધમાં મોકલ્યા હતા. વિશ્વ યુદ્ધની અંદર 10 લાખથી વધુ ભારતીય સૈનિકોની ખુવારી થઈ છે, જેને કદાચ રેકગ્નિશન જે મળવું જોઈએ એમની લડાઈને, એમની યુદ્ધની એફર્ટને, એમ કે આપણે કોઈ બીજા દેશ માટે લડતી કોઈ બીજા દેશની સેના હતા, એ મળ્યું નથી.
બરાબર.
નોકરી માટે લોકો ગયા હતા. એમાંથી ઇવોલ્વ થઈને જ્યારે ભારતીય સેના બની, આપણી પાસે 62ના યુદ્ધમાં આપણે જોયું કે 62ના યુદ્ધમાં જે ફોરવર્ડ પોલિસીના માં આપણે જે ખુવારી કરી, જે યુદ્ધ હાર્યા, પછી 65 65નું યુદ્ધની અંદર જે આપણે જે પ્રદર્શન કર્યું, રશિયાની સાથેની આપણી દોસ્તી વધી, એને લીધે ભારતીય સેનાની અંદર વેપન્સનું મોડર્નાઇઝેશન થવાનું શરૂ થયું. અને 1971એ તો આખી સિકલ બદલી નાખી. ભારતીય સેનાની અંદર જે કોન્ફિડન્સ આવ્યો, જે રીતે આપણે એકમાંથી બે દેશ, ઇન્દિરાજીની ડિસિઝિવ લીડરશીપ હોય કે પછી આપણા જનરલ સાહેબની દૂરદર્શિતા, જનરલ સેમ માણેકશોની દૂરદર્શિતા.
બાંગ્લાદેશ. માણેકશો.
પણ ભારતીય સેનાએ કરી બતાવ્યું કે અમે યુદ્ધમાં કેવું પ્રદર્શન કરી શકીએ છીએ, કઈ રીતે, કઈ શું પાવર છે ભારતીય સેનાનો અને કેવી મુત્સદી છે. એટલે 1971ના યુદ્ધ પછી 1984ની અંદર, 1984 અને 85માં આપણે એક નાની સ્કર્મિશ થઈ, જેને કહે છે કે સિયાચીનની ગ્લેશિયરને જીતવા માટે.
બરાબર.
એમાં પણ ભારતીય સેનાએ બહુ, અને વિશ્વની સૌથી ઊંચી અને સૌથી ભયંકર કહી શકાય એવી, દુષ્કર કહી શકાય કે જ્યાંથી માણસ ત્યાં જાય સિયાચીનમાં કોઈ માણસ સાજો પાછો નથી આવતો, કંઈક ને કંઈક બીમારી, કેમ કે -60 ડિગ્રી, -30થી -60 ડિગ્રી ટેમ્પરેચરમાં સસ્ટેન થવું એ હ્યુમનલી ઇમ્પોસિબલ છે.
દુષ્કર દુષ્કર.
અને છતાંય આપણી સેના, વિશ્વની કોઈ સેના આ આટલા હાઈ એલ્ટિટ્યુડ ઉપર સસ્ટેન નથી થતી અને સતત યુદ્ધરત નથી રહેતી, આપણે રહીએ છીએ. એટલે સૈનિકોએ પોતાના બલિદાનો આપીને પોતાની દેશ માટેની ઉપયોગિતા પુરવાર કરી છે. સેનાનું ભારત માટે શું મહત્વ છે તે સાબિત કર્યું છે. દેશને આઝાદીને ટકાવી રાખવા, સાર્વભૌમત્વને ટકાવી રાખવા માટે તો એમનો રોલ રહ્યો જ છે, પરંતુ એમના બલિદાનોએ લોકોના મનમાં એક નવી જગ્યા એક ઊભી કરી છે.
બહુ સાચી વાત, બહુ સાચી વાત.
ટેકનિકલી હું ખાલી વેપન્સની દ્રષ્ટિએ વાત કરું તો એક સમયે જે આપણે બહારના વેપન્સ પર નિર્ભર હતા, એમાંથી ધીમે ધીમે આપણે જોઈ રહ્યા છીએ, ખાસ કરીને ઇન્ડિયન આર્મીની જો વાત કરું તો મોડર્ન વેપન્સ ભારતમાં મેન્યુફેક્ચર થવા માંડ્યા છે. અંડર લાયસન્સ પણ આપણે લાવીએ છીએ, કેટલીક ટેક ટ્રાન્સફર કરીને વેપન્સ લાવીએ છીએ. આપણે અર્જુન ટેન્ક જેવી ટેન્ક આપણે બનાવી રહ્યા છીએ, T-72 tanks આપણે બનાવી રહ્યા છીએ. ઇનિશિયલ સ્ટેજમાં ભારત જ્યારે ઉભરી રહ્યું હતું, એક ઉભરતું રાષ્ટ્ર હતું, ત્યારે રશિયાએ ભારતને ઘણી મદદ કરી છે એક મિત્ર દેશ તરીકે. અને ટેકનોલોજી ટ્રાન્સફરમાં પણ આજે AK-57નું I think ઉત્પાદન ભારતમાં થઈ રહ્યું છે, એને માટે પણ રશિયા ઘણું મદદરૂપ રહ્યું છે, ઓલ વેધર ફ્રેન્ડ રહ્યું છે.
જી જી જી
એટલે ટેકનોલોજીકલી ઇન્ડિયન આર્મીનું જે એડવાન્સમેન્ટ રહ્યું છે, આજે IndianArmy ડેની પરેડમાં આપણે જોયું કે ઓલા ડોગ, રોબોટિક ડોગની પણ પરેડ થઈ હતી. એટલે માઇનફિલ્ડ એવા કે જ્યાં માણસની જાનહાનિ થવાની શક્યતા રહી હોય, જ્યાં દુશ્મનોએ માઇન્સ બિછાવે, સોરંગો બિછાવી હોય, ત્યાં આવા રોબોટિક ડોગ્સનો ઉપયોગ થઈ રહ્યો છે.
જી
ઇન્ફેન્ટ્રી એડવાન્સ થઈ છે, ઇન્ફેન્ટ્રીને માટે સારા બુલેટ પ્રૂફ બખ્તરબંધ ગાડીઓ આવી છે. અને સૈનિકને જે રીતે ટેકનોલોજીકલી અપગ્રેડ કરવો જોઈએ એ અપગ્રેડેશન થયું છે. એટલે એ વાતમાં કોઈ શંકાને સ્થાન નથી કે IndianArmy has come a long way from a એક એવી સેના કે જે વિદેશી આક્રાંતાની સેના હતી, એમાંથી સડન ટ્રાન્ઝિશન 14મી 15મી ઓગસ્ટ 1947ના દિવસે સડન ટ્રાન્ઝિશન થયું કે તમે ભારતીય દેશની સેના બની ગયા. એને માટે કોઈ અલગથી રિક્રુટમેન્ટ આપણે ફ્રેશ નથી કરવી પડી. બ્રિટિશર્સ આપણને ને પાકિસ્તાનને સેના દઈને ગયા હતા. એટલે એ ટ્રાન્ઝિશન ત્યારથી લઈને આજ સુધી ભારતીય સેનાએ જે પ્રગતિ કરી છે અને જે પ્રોફેશનલિઝમ બતાવ્યું છે દેશને સુરક્ષિત રાખવામાં, એ ઇન્ક્રેડિબલ છે.
બહુ સાચી વાત. કારણ કે આપણે આમ મોટા યુદ્ધો, પાંચ યુદ્ધો લડ્યા છીએ અને એ પછી તમે જેમ ક્રમશઃ આપણી સેના વધારે મજબૂત બની છે, ટેકનોલોજીકલ અને શૌર્યની દ્રષ્ટિએ, બંને વ્યૂની દ્રષ્ટિએ પણ. પણ ભારત આજે વિશ્વમાં ચોથા નંબરે છે. અમેરિકા, રશિયા, ચીન પછી ભારત આવે છે, પણ પાકિસ્તાનથી અનેક ગણું મજબૂત આપણું સેનાનું બળ છે. પણ જ્યાં સુધી સેના પ્રત્યે અને સેનાના શૌર્ય પ્રત્યે લોકોને અનહદ માન છે, એમાં કોઈ પ્રશ્ન જ નથી. પણ જ્યારે ગુજરાતની આપણે વાત કરીએ, મારે થોડું ગુજરાત વિશે જાણવું છે કે એક સમય એવો હતો કે ગુજરાતમાંથી સેનામાં જનારાની સંખ્યા બહુ સીમિત હતી. હવે મને લાગે છે થોડો એમાં વધારો થયો છે અને થોડું આકર્ષણ પણ નવી જે સ્કીમ પણ સરકારે આપી એના કારણે પણ અને અથવા બીજા કોઈ કારણોસર, શું તમે જુઓ છો કે ગુજરાત અને સેનાનો સંબંધ કેટલો વધ્યો છે આગળ?
મારા સમયથી અત્યારનો સમયની જો હું વાત કરું તો મેં 1997માં ઇન્ડિયન નેવી જોઈન કરી હતી, ત્યારે 13 છોકરાઓ મારી બેચમાં, 1 of 97 Indian નેવીની જે બેચ હતા એમાં હતા. એમાંથી અમે 7 કે 8 ગુજરાતીઓ હતા, બાકીના યુપી ને બિહારના કે જેમની પાસે ગુજરાતની રેસિડેન્શિયલ શિપ હતી, એટલે એમને એ ભરતી થયા હતા.
બરાબર. જી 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 જી.
હા, અને આપણા ગુજરાતીઓમાંથી 2 કે 3 છોકરાઓ ડેઝર્ટ, એટલે જે લેફ્ટ મિડવે, ટ્રેનિંગ મિડવે, એટલે હું વચ્ચે છોડીને જતા રહ્યા. બાકી અમે લોકોએ અમારી સર્વિસ પૂરી કરી. ત્યારથી લઈને આજની તારીખ જોઈએ તો હવે ગુજરાતીઓનું જે પર્સન્ટેજ વાઇઝ ઇન્વોલ્વમેન્ટ જે છે એ ઘણું સારા પ્રમાણમાં વધ્યું છે. એનું એક કારણ એ પણ હોઈ શકે કે ગવર્મેન્ટે ઘણી પ્રોત્સાહન આપે એવી સ્કીમ્સ તો કાઢી જ છે. વળી ગુજરાતીઓ બેઝિકલી એવું કહેવાય કે આપ ગુજરાતી ફૌજ મેં કહાં સે આ ગયે, આપ લોગ નોકરી નહીં કરતે, આપ બિઝનેસ કરતે હો. તો ગુજરાતીઓમાં પણ હવે સેનાની સૈન્ય સેવા પ્રત્યે જાગૃતતા આવી છે. અને ગુજરાતના ખાસ કરીને જો આદિવાસી વિસ્તારો જોઈએ તો મારું નોલેજ અને મારું, હા, એટલે ત્યાંથી રિક્રુટમેન્ટ ડાંગ, આહવા હોય કે પછી બનાસકાંઠા, સાબરકાંઠાના આદિવાસી પ્રદેશો હોય, ઉત્તર ગુજરાતના પ્રદેશો હોય, ત્યાંથી ગુજરાત સેનામાં ખાસું રિક્રુટમેન્ટ થયું છે.
ડાંગ, આહવા, ઉત્તર ગુજરાત.
વળી સ્પેસિફિકલી જો ઓફિસર રિક્રુટમેન્ટની વાત કરીએ તો ઓફિસર્સ તરીકે મુંબઈમાં રહેતા ગુજરાતીઓ, અમદાવાદ, વડોદરા, સુરત, આ મેગા સિટીઝના ગુજરાતીઓ સિલેક્ટ થઈ રહ્યા છે. Because as a officer જવા માટે એક સ્યુનેસ માણસમાં હોવી જોઈએ.
હમ
આર્મી આવું સીક કરે છે, DefenceForces એવું ઈચ્છે છે કે તમારામાં એક ઓફિસર લાઇક કેટેગરી ક્વોલિટી અને એટીટ્યુડ હોવો જોઈએ.
એટીટ્યુડ.
OLQ જેને ઓફિસર લાઇક એટીટ્યુડ, હા, એ ક્વોલિટીઝ જે છે એમને સિટીઝના છોકરાઓમાંથી મળી રહી છે.
જી જી
એટલે રાજકોટના છોકરાઓ પણ ફોર્ચ્યુનેટલી છે, ઘણા અધિકારીઓ છે,
આપણે સૌરાષ્ટ્રના ઘણા બધા અમુક જ્ઞાતિના પ્રમાણમાં પણ એ ઘણા, માની લો કે આહીરોનું પ્રમાણ આપણે પહેલેથી વધુ રહ્યું છે અને આહિર સેના માટે પણ ઘણા વર્ષોથી માગણી થઈ રહી છે. અલબત્ત એ ન સ્વીકારી શકાય એવી જ છે, પણ ટૂંકમાં સૌરાષ્ટ્રમાંથી પણ ઘણા યુવાનો હવે સેનામાં જોડાઈ રહ્યા છે, એટલે એ બહુ મહત્વ છે.
ઘણા ઘણા યુવાનો છે.
પણ ઓવરઓલ આખા વિશ્વનો જે
ટ્રેનિંગમાં we are second to none.
Okay,
ભારતીય સેનાની જે તાલીમ છે એ આંતરરાષ્ટ્રીય સ્તરની છે. મેં પોતે ઇન્ડિયન નેવીના કમાન્ડોઝ તરફથી અમે લોકોએ અમેરિકન યુએસ નેવી સીલ્સની સાથે ટ્રેનિંગ કરેલી છે અને મને ખબર છે કે એજિલિટીની અંદર આપણા કમાન્ડોઝને યુએસ નેવીના કમાન્ડોઝ પહોંચી શકે એમ નથી, એટલા કેપેબલ આપણા સૈનિકો છે. મોરલમાં કોઈ આપણને પહોંચી શકે તેમ નથી આપણા સેનામાં.
બરાબર.
પરંતુ ટેકનોલોજીકલી જે એડવાન્સમેન્ટ કે પછી જે રીતની કે વેપન પ્રોડક્શન જો આપણું સંપૂર્ણપણે ઇન્ડિજિનાઇઝ થઈ જાય જે સમયે, હા, સરકાર ઘણી કોશિશ કરી રહી છે અને ટેકનિકલી એ જરૂરી છે કે જ્યારે સૌથી પહેલાં કે ટેક્સ એલો હોલિડેઝ મળે સંપૂર્ણપણે.
હવે મેક ઇન ઇન્ડિયા નીચે સરકાર લઈ આવવામાં, હા.
હું તો વેપન મેકિંગમાં તમે ટેક્સ હોલિડેઝ આપવા જ પડે, પણ સીધો ટેક્સ હોલિડે નહીં, એ લોકો આપણા ટાર્ગેટ મીટ કરે, આપણે જેટલા હથિયારો જોઈએ છે એટલી રેપિડ સ્પીડમાં ને એ ક્વોલિટીમાં, because તમારો જો સમયે when you are, જ્યારે તમારે ફાયર કરવાનું છે ત્યારે જો તમારી ગન ફાયર ના થઈ તો બહુ પરિસ્થિતિ વિકટ થાય.
જી જી હમ હા, બહુ સાચી વાત,
એટલે એ મોડર્નાઇઝેશનની સાથે સાથે આપણે, કેમ કે તમારી આર્મી એટલી સ્ટ્રોંગ છે જેટલું તમારું ડિફેન્સ મેન્યુફેક્ચરિંગ સ્ટ્રોંગ છે, જેવી તમારી ડિફેન્સ ઇન્ડસ્ટ્રી સ્ટ્રોંગ છે.
બહુ સાચી વાત. હમ
એટલે સરકારના હોલિડેઝ હોવા છતાં, સરકારના સપોર્ટ હોવા છતાં, થોડુંક જે જરૂર, થોડુંક તો નહીં, ઘણી જરૂર છે ઇન્ડસ્ટ્રીનો સપોર્ટ હોય, ઇન્ડસ્ટ્રીના લોકો
આ ક્ષેત્રમાં વધારે, હા.
ધંધાની અને બીજું બિઝનેસની રીતે ના જોતા આને દેશભક્તિની રીતે જોઈએ અને એના ટાર્ગેટને મીટ કરીએ.
હમ
પ્લસ સરકાર એવું રાખે કે ભાઈ, તમને આ તમે એક ઓર્ડર લીધો, કોઈ ફર્મ એ ટેક ટ્રાન્સફરના કોન્ટ્રાક્ટ કર્યા, કંઈક એક વેપનના પર્ટિક્યુલર પાર્ટને બનાવવાનો ઓર્ડર લીધો કે વેપન આખું બનાવવાનો એસેમ્બલીનો ઓર્ડર લીધો, તો એ ફર્મ જો આવતા 3 વર્ષમાં એના ડિલિવરીના ટાર્ગેટ્સ પૂરા કરે કે 30,000 અસોલ્ટ રાઇફલ આપણે ઓર્ડર આપી છે, બેઝિક હું ઇન્વેન્ટરીની વાત કરું તો એ 30,000 રાઇફલ્સ ડિલિવર થાય તો એ ફર્મને ટેક્સ હોલિડે મળે.
હા,
આવતા 5 વર્ષ પછી સુધી એને ટેક્સ નહીં દેવાનો, જીએસટી.
ટાર્ગેટ ઉપર ટેક્સ રિલીફ તમને મળે.
હા, અને એની ક્વોલિટી ક્વોલિટી એશ્યોર્ડ થાય એવી રીતે.
બરાબર, બહુ સાચી વાત.
કેમ કે અત્યારે આપણે જોયું કે તેજસ વિમાન બાબતે જે ચીફ ઓફ એર સ્ટાફનું બયાન આવ્યું છે એ દુઃખદ છે કે આપણે આટલા વર્ષોથી તેજસની ડિલિવરી નથી થઈ રહી.
જી જી
તેજસ માટે કાવેરી એન્જિનની જરૂર છે, એ એન્જિન નથી બન્યું,
મને લાગે છે હજી પણ આપણા ટેકનોલોજી ટ્રાન્સફરની પણ કેટલીક સમસ્યાઓ છે. રશિયા સાથે આપણે ઘણું બધું ટાઈઅપ થયેલું છે. અમેરિકા પાસે પણ આપણે આપણી અમુક પ્રકારની ડિમાન્ડ છે. પણ તમે જેમ કહો છો એમ એડવાન્સમેન્ટ ધીરે ધીરે થઈ રહ્યું છે ને આપણે વિશ્વની સેનાઓને ટક્કર મારી શકીએ એવું આપણું કેલિબર છે.
કેલિબર છે.
એટલે બહુ મહત્ત્વની વાત છે. એટલે આ દિવસે આ જાણવાની જરૂર છે કે આપણી સેનાનું શૌર્ય શું છે, આપણી સેના કેટલી હદે તાકતવર બની રહી છે, દુનિયામાં દુનિયાની સેનાઓને ટક્કર મારી શકે એવી શક્તિમાન છે. આ રીતે આપણે આ દિવસને ઉજવીએ અને સેના વિશે વધુને વધુ જાણીએ અને એની શૌર્યને, એના મોરલને, એની બહાદુરીને સલામ કરીએ. એ રીતે આ દિવસની ઉજવણી થાય. મનનભાઈ, તમે અમારી સાથે જોડાયા અને ભારતીય સેનાની બહુ મજાની વાતો કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you.